surat શહેરે દેશમાં સ્વચ્છતા માટે વધુ એક એવોર્ડ હાંસિલ કર્યો છે, પરંતુ surat શહેરના અનેક વિસ્તારોની હકીકત એકદમ વિપરીત જોવા મળી રહી છે. સુરતના ઉધના લિંબાયત વિસ્તારને જોડતા બ્રિજ પાસે ગોવિંદનગર ખાતે આવેલ ગરનાળાની સ્થિતિ હાલ દયનીય બની ગઈ છે. ઉધના લિંબાયતને જોડતો બ્રિજ પસાર થતી વેળાએ લોકો ઠેર ઠેર ભરાયેલા ખરાબ અને દૂષિત પાણીના દુર્ગંધમાંથી પસાર થવા મજબૂર બને છે. ગરનાળાનું રિપેરિંગનું કામ અધૂરું હોવાથી રસ્તા ખાડાઓ ઊંડા બન્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. ક્યારેક ત્યાં વાહન ચાલકોને સાથે અકસ્માત થવાની પણ ઘટનાઓ બને છે. ત્યારે મહત્વનું એ છે કે આ રસ્તા પરથી રોજના હજારો લોકો પસાર થાય છે, પરંતુ તંત્ર દ્વારા આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું કે ગરનાળામાં સફાઈ અને સમારકામના કામો લાંબા સમયથી અટકેલા છે અને તંત્રના અવ્યવસ્થિત કામગીરીને લઈ સામાન્ય જનતા તકલીફ સહન કરી રહી છે. જ્યારે surat શહેરને સ્વચ્છતા માટે એવોર્ડ મળ્યો છે, ત્યારે આવા દ્રશ્યો ક્યાં સુધી સહન કરવા પડશે તેવા સ્થાનિકો દ્વારા પ્રશ્ન થઈ રહ્યા છે. તંત્ર કેમ આ બાબતે આંખ આડા કાન કરી રહ્યું છે કે પછી કોઈ મોટી દુર્ઘટના સર્જાયા બાદ તંત્ર જાગશે તેવા અનેક પ્રશ્નો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા તંત્રને એક અપીલ પણ કરવામાં આવી છે કે તંત્ર તાત્કાલિક પગલાં લઈ ગરનાળાની સફાઈ, સમારકામ અને ડ્રેનેજ વ્યવસ્થામાં સુધાર લાવે, જેથી ત્યાંથી પસાર થતા લોકોને આવી હાલાકી ભોગવવી ના પડે.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
મારું નામ મમતાબેન છે. આ ગોવિંદનગરનું ગન્નારું છે. અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે.
કેટલા વખતથી આ સમસ્યા છે?
ઘણા વખતથી છે આ સાહેબ. અહીંયા આવ્યું આ બનાવે એટલે પાછું પાણી આવ જાવ કરે એટલે પાછા ખાડા જ પડી જાય છે.
શું કહેશો સરકારને તમે, પ્રશાસનને?
સરકારને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો, આવવા જવાની તકલીફ વધારે થાય છે.
તમે આ બ્રિજ બી બનાવ્યો છે, ત્યાંથી જવામાં તમને કઈ? જી, આપનું નામ, કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
મારું નામ કેસરી પીરઝાદા, લિંબાયત સામાજિક અગ્રણી તેમજ ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી ઉપપ્રમુખ. અહીંયા road number zero Udhna Sanjaynagar railway ગન્નારામાં કાયમી પાણીના ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત, મૌખિક, ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગન્નારામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે. કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે અને બહુ મોટી સમસ્યા છે. જેથી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આ કાયમી ગંદા પાણીનો ભરાવો જે બાજુમાં ડ્રેનેજ જાય છે તેને કાયમી રીતે કમ્પ્લીટ કરી અને પાણીનો નિકાલ થાય એના માટે ખાસ નમ્ર અરજ છે. અને ગન્નારામાં આરસીસી બનાવવામાં આવે તો આ સમસ્યા કાયમી નિકાલ આવે એવી છે.
અહીંયાથી લોકો કેટલા લોકોની અવર જવર છે, શું છે?
આ ઉધના અને લિંબાયતને જોડતો જીવા દોરી સમાન રસ્તો છે. હજારોની સંખ્યામાં વાહન વ્યવહાર અહીંથી આવે જ આવે છે. ટુ વ્હીલર, થ્રી વ્હીલર માટેનો આ મેઇન રોડ છે, જેથી પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આનો તાત્કાલિક ગંદા પાણીનો ભરાવો જે છે તેનો તાત્કાલિક ઉકેલ આવે અને તાત્કાલિક એનો નિકાલ થાય એવી અમે આશા અપેક્ષા છે.